સુરત શહેર કોંગ્રેસ દ્વારા વિરોધ પ્રદર્શન કરવામાં આવ્યું હતું. બાળકોને આપવામાં આવતી શિષ્યવૃત્તિમાં ભેદભાવના આક્ષેપ કરવામાં આવ્યા હતા. સાથે જ કોંગ્રેસ દ્વારા કલેક્ટરને આવેદનપત્ર આપવામાં આવ્યું હતું. સરકાર દ્વારા શિષ્યવૃત્તિમાં અલગ નિયમો બનાવવામાં આવ્યા હોવાના આક્ષેપ કરવામાં આવ્યા હતા. સુરતમાં ગુજરાત બહારના વિદ્યાર્થીઓને શિષ્યવૃત્તિ નહીં મળે. વિદ્યાર્થીઓને મળતી શિષ્યવૃત્તિને લઈને વાલીઓ દુવિધામાં છે, ત્યારે કોંગ્રેસ દ્વારા વિરોધ કરી તમામને શિષ્યવૃત્તિ આપવા માંગ કરાઈ હતી. સુરત પાલિકાની તમામ શાળા બહાર વિરોધ કરવામાં આવ્યો હતો. સુરત શહેર કોંગ્રેસ પ્રમુખ ધનસુખ રાજપૂતે કહ્યું હતું કે નપાની સ્કૂલો સામે વિરોધ કર્યો છે. બાળકો સાથે ભેદભાવ કરાઈ રહ્યો છે. ગુજરાતમાં જ્ઞાતિવાદી, જાતિવાદની વાતો કરાઈ રહી છે. સરકારના નવા ફતવાઓનો વિરોધ કરાઈ રહ્યો છે. ગુજરાતી પિતાના બાળકોને જ શિષ્યવૃત્તિનો વિરોધ કરી રહ્યા છે.
તમારું નામ?
જી, મારું નામ સુરેશભાઈ સુહાગિયા, પૂર્વ સભ્ય, નગર પ્રાથમિક શિક્ષણ સમિતિ, સુરત.
સુરેશભાઈ, વિરોધ છે કઈ રીતે?
આજરોજ સુરત શહેર કોંગ્રેસ સમિતિ દ્વારા સમગ્ર સુરત શહેરની અંદર નગર પ્રાથમિક શિક્ષણ સમિતિની દરેક સ્કૂલો ઉપર વિરોધ પ્રદર્શન કરવામાં આવી રહ્યું છે. એ વિરોધ પ્રદર્શન કરવાનું કારણ કે ભારતીય જનતા પાર્ટીની સરકાર દ્વારા જે પ્રમાણે બાળકોની સાથે ભેદભાવ કરવામાં આવી રહ્યો છે, એક બાજુ એક ભારત શ્રેષ્ઠ ભારતની વાત કરે છે વડાપ્રધાન અને બીજી બાજુ ગુજરાતની અંદર જે બાળકો શિક્ષણ મેળવી રહ્યા છે ત્યાં જ એનામાં ભેદભાવના, જ્ઞાતિવાદના, જાતિવાદના બીજ રોપવાનું આ સરકાર દ્વારા કામ કરવામાં આવી રહ્યું છે. કે જે બાળકોને શિષ્યવૃત્તિ આપવામાં આવતી હતી અત્યાર સુધી સરકાર દ્વારા, એની અંદર આજે સરકાર દ્વારા નવો ફતવો બહાર પાડવામાં આવ્યો છે કે જે બાળક છે, ભણે છે, એનો વાલી જો ગુજરાતી હશે, એનું પ્રૂફ આપવામાં આવશે તો જ એને શિષ્યવૃત્તિ આપવામાં આવશે. એટલે આવો જે સરકાર દ્વારા ભેદભાવ કરવામાં આવી રહ્યો છે અને બાળકોને ફક્ત ગુજરાતી હોય એવા બાળકોને શિષ્યવૃત્તિ આપવાનું જે નક્કી કરવામાં આવી રહ્યું છે, એની સામે સુરત શહેર કોંગ્રેસ સમિતિ વિરોધ કરે છે. અને કોઈ પણ બાળકની સાથે ભેદભાવ ન હોવો જોઈએ. ભારતનો જે નાગરિક છે એ તમામ એક સમાન હોવો જોઈએ અને તમામને એક સમાન હક મળવો જોઈએ. એ માટે આજરોજ એના હક માટે, બાળકોના હક માટે આજે કોંગ્રેસ સમિતિ મેદાને છે અને એને હક અપાવીને રહેશે.
કલેક્ટરને આવેદન આપી સરકારને રજૂઆત કરી હતી. શહેર પ્રમુખ સહિત કોંગી નેતાઓ અને કાર્યકર્તાઓ હાજર રહ્યા હતા. વિધાનસભા વિરોધના નેતાને પણ જાણ કરશે, જેથી આવનારી વિધાનસભામાં પણ આ મુદ્દો ઉઠાવવામાં આવશે.
વર્ષોથી જે બાળકોને શિષ્યવૃત્તિ મળતી હતી તેમાં એક કોઈક 1/8/2024ના રોજનો સરકારશ્રીના પરિપત્રે તમામ બાળકોને શિષ્યવૃત્તિ મળતી અટકાવવા માટેના એક જબરજસ્ત સરકારનો કારસો હોય એવું દેખાઈ આવે છે. એ પરિપત્રમાં 1/4/1978થી જે રહીશ હોય, સુરતનો રહીશ હોય, તે લોકોને જ શિષ્યવૃત્તિને મેળવવાને પાત્ર રહેશે. Not only that કે જો બાળકનો જન્મ સુરતમાં જ થયો હોય તો પણ તેને શિષ્યવૃત્તિ મળી શકશે નહીં. એટલે આ એક ખૂબ જ ગંભીર બાબત છે. જો આ શાળાઓમાં, નગર પ્રાથમિક શાળાઓમાં કોણ અભ્યાસ કરતું હોય છે? શ્રમિકોના બચ્ચાઓ, ગરીબોના બચ્ચાઓ, કામદારના બચ્ચાઓ, જે લોકોએ સુરતને સ્ટ્રેન્થન બનાવવા માટે, સુરતની ઇકોનોમીને આગળ વધારવા માટે, સુરતનું ઉત્પાદન વધારવા માટે જે શ્રમિકોએ પોતાનું યોગદાન આપ્યું છે તેના બાળકોને આ શાળાઓમાં ભણતા હોય છે. દરેકે દરેક ઇન્ડસ્ટ્રીયાલિસ્ટની એવી કોઈ જવાબદારી નિભાવતા નથી કે તે બાળકોને ભણવા માટે સ્કૂલની વ્યવસ્થા કરી હોય કે તેમના રહેવા માટેની વ્યવસ્થા કરી હોય. એ લોકો સ્વબળે, પોતાના ભરોસે, પોતાની હિંમતથી એ લોકો અહીંયા આગળ આ બધી વસ્તુઓ મેળવતા હોય છે. પણ સરકારી શાળાઓમાં એ લોકો મજબૂરીથી પોતાના બાળકોને મોકલતા હોય છે અને એવી શાળાઓમાં આ રીતની સરકાર આવા બાળકોને લાખોની સંખ્યામાં, આખા ગુજરાતમાં લાખોની સંખ્યામાં બાળકોને જો શિષ્યવૃત્તિથી વંચિત રાખવાના હોય તો આ સુરત શહેરમાં આજે 100 જેટલી શાળાઓમાં અમે દેખાવો કર્યો છે, એના વાલીઓને અવગત કરાવ્યા છે અને આ જે વાલીઓએ આ વાંચ્યું હશે ને જે જોયા તે લોકોને ખબર જ નહીં હતી કે આવું થયું છે સરકારને. તો ગરીબોને અંધારામાં રાખીને આ સરકાર જે શિષ્યવૃત્તિથી વંચિત રાખવાનો પ્રયત્ન કરે છે તેનો અમે વિરોધ કરીએ છીએ. અને જે શિષ્યવૃત્તિ બાળકોને મળતી હતી, ગરીબ બાળકોને મળતી હોય તે મળતી રહેવી જોઈએ, એ અંગેની અમે રજૂઆત કરી છે. આ જ રજૂઆત સરકારશ્રીમાં મોકલવા માટે કલેક્ટરશ્રીને વિનંતી કરી છે અને સુરત શહેર કોંગ્રેસ સમિતિ અમારા વિરોધ પક્ષના નેતાને આ બાબતથી અવગત કરાવીશું અને આવનારી વિધાનસભામાં 21, 22 અને 23 જે વિધાનસભા છે તેમાં પણ આ પ્રશ્ન ઉપસ્થિત કરે અને ગરીબોના હિતની વાત કરે અને ગરીબોને ન્યાય મળે એ માટેની વિધાનસભામાં ચર્ચા કરવા માટેની પણ અમે રજૂઆત.